સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી ખેડૂતોના કપાસ, મગફળી પાકને ભારે નુકસાન થયું છે, પરંતુ સરકારી સહાય છતાં ખેડૂતો સહાયથી વંચિત રહી જવાના ભયથી ચિંતિત છે. ખેતીવાડી અને ડીઆઈએલઆર કચેરીઓમાં સર્વે માપણીમાં બેદરકારી, વિલંબ અને ઓછું નુકસાન બતાવીને અન્યાય કરવામાં આવતો હોવાનો આક્ષેપ છે. ખેડૂત આગેવાનોએ પારદર્શી આંકડા અને ન્યાય માટે આંદોલનની ચેતવણી આપી ધરણા કર્યા છે.
અને જે પ્રમાણે છેલ્લા છ સાત દિવસમાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો અને સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતના ખેડૂતો જે માવઠાનો માર સહન કરી રહ્યા છે, તો હવે સહાયના નામના સહાય આપવાની બાબતે સર્વેના નામના ગતડકા શા માટે? સર્વે કર્યા વગર સહાય નજરે જ દેખાય છે કે જે પ્રમાણે નુકસાન છે ખેડૂતોને સામે જ દેખાય છે. એટલે સરકાર એક મિનિટનો પણ વિલંબ કર્યા વગર ખાસ કૃષિ પેકેજ જાહેર કરે અને તમામ ખેડૂતોને અને મળવાપાત્ર સહાયની રકમ આપે.
ગઈ સાલ બે હજાર ચોવીસમાં જે પાક નિષ્ફળ સહાયનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પ્રથમ તબક્કામાં જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એમાં હું વંચિત રહી ગયો છું અને હું પણ અને મારા ખાતેદારમાં મારા મમ્મીના નામથી પણ એ પણ વંચિત રહી ગયા છે અને ગામના પચાસ ટકા ખેડૂત હજુ પણ એમને સહાય પેકેજ બીજી વખત પેકેજ જાહેર કરવામાં આવ્યું જે જુલાઈ મહિનામાં, એમાં પણ મળ્યા નથી. અને અમારી એવી રજૂઆત છે કે હવે પછી બને તો વહેલી તકે આ પેકેજ જાહેર ચૂકવવામાં આવે એવી અમે ખેતી નિયામક કચેરી રજૂઆત કરી.
મારી માંગ એવી કે એવી હતી કે બે હજાર ચોવીસમાં થયેલ નુકસાનમાં એક પત્રક માગ્યું, એ માહિતી કે અનુક્રમ નંબર કેટલી અરજીઓ તાલુકાની આવી દસાડા તાલુકાની, તે પૈકીમાં પ્રથમ વખત કેટલી ચૂકવાણી, બીજી વખત કેટલી ચૂકવાણી અને હવે કેટલી બાકી રહી અને બાકી રહી તો હવે ક્યારે આપવામાં આવશે એની માહિતી જે માગવામાં આવી છે એ અમે પત્રકના રૂપમાં માગી છે. એ એમ કે.